આજે આપણે આવી ગયા છીએ
Ladies and gentlemen, welcome to my K.
અજમો મના ભાઈનો તમને દેખાડ દઉં મિત્રો. મનુભાઈનો અજમો છે મિત્રો, આ અજમો પોખેલો છે મિત્રો. આ શું છે મિત્રો, કોમેન્ટ મારજો તમને ખબર હોય તો. હાપની ગોસરી છે મિત્રો. જો આ ઈટારામાં ઈટારામાં હેડો આવ્યો પછી એની ગોસરી ઉતરી ગયેલી છે. ખોટવાળા ખેતરમાં આવેલો છે તો એની ગોસરી ઉતરી ગઈ છે. જોઈ લો, આવડો મોટો છે સાપ. જો ચલો હવે આપણે લાલ કાકા જોડે જવાની તૈયારી છે અહીંયા. અજમો છે મિત્રો. આ જો મનુભાનો અજમો આવડો આવડો છે. મનુભાઈ ભરવાડ ને બીજા બાજુના ખેતરમાં પાણી ચાલુ છે, બગલા દેખાય છે ત્યાં. જો માતમબાએ આર્યું હરગાયું છે, તમને ટાટવાય છે. અહીં બેઠા કોબરી બોબરી ઓઢીને ધમાડો કરે છે મિત્રો. જો આજમાં પાણી ચાલુ છે. આપણે આજે માતંબાના ખેતર બાજુ આવી ગયા. આપણા ખેતરમાં પાણી છૂટું જાય.
દૂધ ચા પાણી.
દૂધ સા પાણી નહીં લાય.
જય માતાજી.
જય માતા.
બુડા કાલ તારી ગોહડી મિલાવરાઈ તો તું તું કહે કે અમે ગોંડા ગયા લે, તો મારે જે અમે ગોંડા ગયા સાપા ત્યાં.
એ ત્યાં મેલાય કને મેલાય માતંબા
પણ કોને મિલ મારા બાઈક ફેરો લઈ જતો હતો હું પછી નહીં મૂકું જા ભયા.
ઉપાડી તો હું લાવ્યો હતો. હે જો મિત્રો, આ બગલા આવી ગયા છે ચીવડા ખાવા. આ બે મોતિયાળા બેઠા છે. જો આ માગી માગીને બીડી પીવાના. જો જો ચુસ્કી મારે. આ આ તારી. આજે આપણે બીજા ખેતરના ઘઉં પણ આવડા આવડા થઈ ગયા છે. જોઈ લો, બીજા ખેતરના ઘઉં પણ આવડા આવડા થઈ ગયા છે. આ ખેતરમાં તો બિયારણના એટલે જબર થયા છે. બાકી આપણે રાયડામાં પાણી આવે છે ઘમ કમાઈને મિત્રો. આ રાયડો આપણે હવે છેલ્લું પાણી છે. રાયડો ભર્યો છે આટલા પાણી ભરી રહ્યો એના કારણથી આપણે રાયડામાં લાસ્ટ પાણી છે, આ છેલ્લું છે. આની પછી આપણે પાણી પાવાનું નથી રાયડામાં. રાયડા હવે ફૂલ છોડી દે એટલે પછી એમાં પાણી બંધ. બાકી આજે આપણે પાણી આવે છે, તમને બતાવી દઉં. આજે આપણે ઢારીએ પાણી આવે છે. આપણા હથિયાર જોઈ લો મિત્રો. આજે આમ માતંબાનું પાણી ચાલુ છે, અહીં કણ આપણે પાણી પણ ચાલુ છે. જોઈ લો મિત્રો. એ કિસકી કુંડી હે, ઓલી કેનલની કુંડી હે મિત્રો, પણ કોઈ દાડો પાણી આવ્યું નહીં હોય. પાણી આવશે નહીં મને તો એવું લાગે છે. કેનલની કુંડી છે હારી, આમાં પાણી જ નહીં આવતું. ચલો મિત્રો, આ રાયડો છે. રાયડો લાલ કાકાનો છે. શેઠાથી તે હોમી વાર તો દેખાય જણા ઓલો ધોપડો દેખાતો હોય છે થોડો થોડો. ના, નહીં દેખાતો.
મમ્મી વાટ જે બે બે ભેગા લેબડા દેખાય ત્યાં સુધીનો છે. આ રાયડો છે લાલ કાકાનો. મિત્રો, ગલાબાની વરિયાળી છે, આવડી આવડી થઈ ગઈ છે. ધુમ્મસ કરે એના લીધે કંઈ દેખાતું નહીં.